આખી ફ્રેમ જ રાખજો.
હા.
કરજે ને.
સત્તરસો ને વીસના સમયની વાત, જ્યારે બધા વિદેશી તાકાતની જાળમાં તડપી રહ્યું હતું આ સોનાનું પંખી. લોકોની ચીખ, મંદિરને તોડી પાડવું અને ધાર્મિક અશાંતિમાં ઉગી રહ્યું હતું આ નાનું બીજ. ઈસવીસન સત્તરસો પચીસ, મહારાષ્ટ્રના એક નાના ગામ ચોડીમાં જન્મ લે છે એક સુંદર પણ તેજસ્વી કન્યા.
આખા ગામમાં મીઠાઈ વહેંચો, ઘરમાં લક્ષ્મી આવી છે.
કોને ખબર હતી, બાળપણથી જ પોતાના નટખટ અંદાજથી, ભારે પ્રશ્નોથી બધાને હેરાન કરવાવાળી આ છોકરી આગળ જઈને ઇતિહાસ રચશે.
गगन सार जय विशाल है, जीवन जिसका मिसाल है, पावन जो हर पल है गंगा जल निर्मल जो कहता इतिहास भी कि रानी एक बेमिसाल है। रही वो किसी राजवंश से जो बनी माटी के अंश से, है भवानी हूबहू मल्हार राव की बहू, मालवा की भूमि का ये कण कण जिसमें निहाल है। अहिल्या है, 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 अहिल्या है।
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. આજે મારી માટીની ઓળખ માટે મરાઠા સામ્રાજ્યના દરેક વ્યક્તિ, બાળકથી લઈ વૃદ્ધ સુધી, રણ મેદાનમાં યુદ્ધ લડી રહ્યા છે. લાંબા સમયથી ચાલી રહેલ આ વિનાશક યુદ્ધમાં કેટલી માની કોખ ઉજળી ગઈ છે, કેટલાય બાળકોએ પોતાના પિતાને ગુમાવ્યા છે. મલ્હાર રાજ્ય ક્યારેક ફૂલોની હોળી રમતું હતું, પણ આજે આ જ ધરતી લોહીથી લથપથ છે. આ દર્દનાક પરિસ્થિતિમાં આપ બધાને તાકાત આપજો. જેટલી ઝડપથી થાય આપ આ યુદ્ધ રોકી દેજો. બધાની સુરક્ષા તમારા હાથમાં છે અને માળવાના સામ્રાજ્યની જવાબદારી પણ તમારા હાથમાં છે.
હે શિવજી, દર વખતની જેમ આ વખતે પણ તમારી આ અહલ્યાની વાત સાંભળો.
જય શિવ શંભો, જય શિવ શંભો.
સુબેદાર સાહેબની જય હો. ઘણા દુઃખ સાથે કહેવું પડે છે કે નાના સુબેદાર સાહેબ યુદ્ધ લડતા લડતા વીરગતિ પામ્યા છે.
દિવસ વીતવા લાગ્યા. સમયની સાથે સાથે માળવાએ મલ્હાર સુબેદારને ટેકો આપ્યો. બાર વર્ષ પછી જ્યારે મલ્હાર સુબેદારનું મૃત્યુ થયું તો વાત સામ્રાજ્ય પર આવી ગઈ.
શું થશે આ રાજ્યનું?
કોણ સંભાળશે આ રાજપાટ?
શું આ રાજ્યમાં હવે મુગલોનું રાજ્ય હશે?
શું આપણે આપણા ઘર છોડવા પડશે?
શું મુગલોના ગુલામ બની જશું?
આટલા પ્રેમથી સિંચેલ આ માટીને એમ જ વિખેરવા દેશું?
શું કોઈ નથી જે આપણને સ્વરાજ અપાવી શકે?
બસ, બહુ થયું. માળવા પર છવાયેલા આ કાળા વાદળોને હટાવીને નવા સૂરજને જોવાનો સમય આવી ગયો છે. દસ વર્ષની હતી ત્યારે ખંડેરાવ હોલકરની પત્ની બનીને આ રાજ્યમાં આવી હતી. ત્યારથી લઈને આજ સુધીમાં આપણી પ્રજાને કોઈ કમી થતા નથી જોઈ. માળવાના શાસનમાં મારો ધર્મ, મારો કર્મ ખૂબ સારી રીતે નિભાવ્યો છે. પ્રજાને જેટલું સમર્થન કર્યું તેટલું મને સન્માન મળ્યું. રાણીની ગરિમાને બનાવી રાખી. તો શું હું આ સિંહાસન પર સવાલ ઉઠવા દઈશ? કંઈ પણ કર્યા વગર હાથ પર હાથ ધરી બેસી રહું? હવે સમય છે શસ્ત્ર ઉઠાવવાનો, આપણા દુશ્મનોના માથા ધડથી અલગ કરવાનો. જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે આ સિંહાસન પર કોઈ આંખ ઉઠાવીને પણ જોઈ શકે નહીં. હું ઊભી રહીશ, આપણા દુશ્મનો સાથે લડીશ. માળવા હવે મૃત્યુનો શોક નહીં, જીતનો ઉત્સવ મનાવશે.
હું અહલ્યાબાઈ હોલકર આજથી પ્રતિજ્ઞા લઉં છું કે મારા રહેવાથી મારા સિંહાસન પર કોઈ આંચ આવશે નહીં. હર હર મહાદેવ.
અઢારમી સદીમાં જ્યારે ઘણી સ્ત્રીઓનું જીવન પડદા પ્રથા, બાળ વિવાહ, સતી પ્રથા જેવા કુરિવાજોમાં બંધાયેલું હતું, ત્યારે આ નાના જીવે તે સ્ત્રીઓના દુઃખને પોતાની અંદર અહેસાસ કર્યો અને અહીંથી શરૂઆત થઈ એક માસૂમ શિવભક્ત બાળકીથી સમાજ સુધારક, રાજમાતા, લોકમાતા દેવી અહલ્યાબાઈ હોલકર બનવાની મહાન ગાથા. અહલ્યાબાઈના વિચાર, વીરતા, ઉપલબ્ધિઓ અને ત્યાગ આપણા જીવનને પ્રભાવિત કરીને એક નવી દિશા આપે છે.
मूर्ति धर्म की अहिल्या है, कीर्ति कर्म की अहिल्या है। सज्जनों की पालिका अहिल्या है, दुर्जनों की कालिका।
અહલ્યાબાઈ હોલકર કી, અહલ્યાબાઈ હોલકર કી.